નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ ખેડા શહેરના પરા દરવાજા વિસ્તાર છે અને સામે વહેરામાં પાણી આવી રહ્યા છે અને એ જોવા માટે નાગરિકો અહીંયા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. સંધ્યા સમય છે, સાંજનો સમય છે અને જો પરાવાસીઓ બધા પાણી જોવા માટે ઉમટી પડ્યા છે અને સતત અવર જવર આવી રીતે ચાલુ હોય છે. માણસો બદલાય છે અહીંયા, નાગરિકો અહીંયા આવે છે, જોવે છે, વાતો કરે છે અને પછી ઘરે જાય છે અને ત્યાં સુધી બીજા બધા આવે છે. પિયુષભાઈ પટેલ છે અને એ પણ અહીંયા પાણી જોવા આવે છે અને બેઠા છે અહીંયા. અને અન્ય યુવાનો છે, સામે ટેલરની દુકાન છે, ત્યાં બધા બેઠા છે. અહીંયા જ્વેલર્સની દુકાન છે અને એની સામે પાણી ભરાયા છે એ જુએ છે, બધાને વાતો કરે છે. જય પાર્લર, એમાં પણ પાણી ઘૂસી ગયા છે, એ પણ સાફ સફાઈ કરતા હશે અથવા ત્યાં ઊભા છે. અને જરૂરિયાતમંદ જે યુવાનો હોય, જેને પાન મસાલા ખાવા હોય, એના માટે થોડી સુવિધા પાણીમાં પણ ચાલુ છે. બાજુમાં એક કાકાનો ગલ્લો છે, એ પણ ચાલુ છે. પરા દરવાજા વિસ્તારથી જે નાગરિકો જોવે છે એ દ્રશ્ય આપણે અત્યારે જોઈ રહ્યા છીએ. પાછળ વેરો છે, એની આગળ તાલુકા પંચાયતની સામે બિલ્ડિંગ દેખાય છે અને આ અનિલભાઈ છે. બધા યુવાનો અહીં અવર જવર કરતા હોય છે અને તમે જુઓ બધા વડીલો અને બધા પાણી જુએ છે અને ચર્ચા કરે છે. હવે આ નિલેશભાઈ છે અને બિપિનભાઈ છે, એમની પાસે પૂરની જૂના પૂરની માહિતી મેળવીએ. પહેલાં ક્યારે પાણી આવ્યું હતું?
બે હજાર પાંચની બે હજાર પાંચની સાલમાં પાણી આવેલું, ત્યાર પછી આ પહેલી વાર આવ્યું.
કેટલા વર્ષે આવ્યું?
ઓગણીસ વર્ષે.
સત્તર વર્ષે પાણી.
ઓગણીસ વર્ષે.
મિત્રો, આ પરા દરવાજા વિસ્તારના યુવાનો અને વડીલો બધા છે, મહિલાઓ, દીકરીઓ, બહેનો અને બધા પાણી જોવા આવ્યા છે. અને આ પ્રાચીન પરા દરવાજા છે, ખૂબ જ સુકનિયાળા દરવાજો કહેવાય છે આ. અને અગાઉ જ્યારે પૂરના પાણી આવે તો ખેડા પાલિકાના પ્રમુખ હોય તે અહીંયા પાણીને વધાવવા આવતા હતા. આ જગ્યાએ જ પરા દરવાજા વિસ્તારમાં જ પૂરના પાણીને અહીંયા જ વધાવવામાં આવતા હતા. બધા ખુશહાલ છે. પૂરના પાણી એટલે જલ ઉત્સવ, એટલે જલ ઉત્સવ બે હજાર ચોવીસ છે એમ કહી શકાય અત્યારે.
બધા જ પાણી જુએ છે અને પાણી વધે છે એની ચર્ચા કરે છે. કોઈ પાસે કંઈ બીજી માહિતી હોય તો એ પણ ચર્ચા કરતા હોય છે અહીં આગળ. અને સવારથી જ નાગરિકો અને મહિલાઓ અને બાળકો અને બધા પાણી જોવા આવે છે. આ જોઈને જાય ને પછી બીજા આવે, એટલે સતત આ જગ્યાએ આ સ્થળે નાગરિક અવર જવર ચાલુ જ હોય. પરા દરવાજા વિસ્તાર છે આ. અને તમે જુઓ બધા જ ધીરે ધીરે આવી જ રહ્યા છે. અને અહીંયાથી જોઈને પાછા પ્રાથમિક શાળાવાળા રસ્તે થઈ અને ભગતસિંહ ચોકમાં સ્ટેટ બેંક આગળ પાણી આવે છે એ જુએ છે. ત્યાંથી લોખંડીય પુલ છે એ બાજુનું પાણી જુએ છે. અને આખા શહેરમાં લોક ઉત્સવ જેવો માહોલ હોય છે અહીંયા. ખેડા માટે પૂરના પાણી નવી વસ્તુ નથી. આ અમૂલ પાર્લર છે લાલભાઈનું, અને ત્યાં અત્યારે અમૂલ દૂધનો સ્ટોક ખલાસ થઈ ગયો છે. પરંતુ નાગરિક સુવિધા માટે આ જે ભાઠા વિસ્તાર અને ખેડાના જે પશુપાલકો છે એ લોકો અલગ અલગ જગ્યાએ આવી રીતે ઊભા રહી અને આ કેનને બરણી લઈ અને તૈયાર જ કોથળી પ્લાસ્ટિકમાં દૂધ વેચાણ કરે છે. જાઓ જાઓ જાઓ. ખેડા શહેરના યુવાનો બધા બાઇક લઈને અવર જવર કરતા હોય છે. અને જો મહિલાઓ બહેનો પણ પાણી જોવા આવ્યા છે. અને ખેડાના વિવિધ વિસ્તારોમાં આવો જ ખુશાલ માહોલ હોય છે. અહીંયા પરા દરવાજા બહાર અમૂલ પાર્લર છે, લાલભાઈનો આ અમૂલ પાર્લર છે અને ડીમાર્ટ જેવું જ છે. તમારે જે જોઈએ બધું ખરીદી અંદરથી વસ્તુ સિલેક્ટ કરી કાઉન્ટર પર આવવાનું, એ બિલ બનાવવાનું. નીલેશભાઈ છે ને ભરતભાઈ ભાવસાર છે અને આ ટીસુભાઈનો દીકરો છે અને મુકેશનો દીકરો આવે છે. યુવાનો બધા પાણી જોવા ફરતા હોય છે. કેતુલ છે. તમે જુઓ આખા જે શહેરમાં જ્યાં જ્યાં ફરી શકાય એવું હોય બધા યુવાનો, રજાકભાઈ છે, બાઇકો લઈ અને ફરફર જ કરતા હોય છે. અત્યારે એક સારી વસ્તુ છે કે આપણે રિવરફ્રન્ટમાં થઈ અને હાઈવે જઈ શકાય છે, એટલે બાઇકમાં પેટ્રોલ ભરાવવાનું હોય તો બધા યુવાનો ગામવાળા બધા જ હાઈવે જઈ શકે છે. કુંજલ છે અને આ જુઓ બધા યુવાનો ઉપરથી ખુશાલ પૂરના પાણીનો નજારો જોયો છે. કેતુલ આ ભાવેશભાઈનો દીકરો છે અભિષેક. અને અત્યારે બધી ચર્ચાઓ થઈ રહી છે, પાણી વધી રહ્યું છે એવી જે ચર્ચા થઈ રહ્યા છે.
અને બધા સ્થિર એનું શું કહેવાય નિરીક્ષણ કરે છે. પાણીનો વેગ, પ્રવાહ કેટલે લેવલે આવ્યું છે એવી બધી ચર્ચાઓ અહીં થાય છે અત્યારે. અને પૂરના પાણીની ખેડામાં નવાઈ નથી, કારણ કે વર્ષોથી, હજારો વર્ષથી આ જળમાર્ગ છે અને પૂરના પાણી, ઉપરવાસના પાણી હંમેશા અહીં આવે જ છે અને અહીંથી વાત્રકમાં ભળે છે. કાકા છે અહીંયા, પરા દરવાજા બહાર પાનનો ગલ્લો છે અને દાદા છે. આ સરસ એમનો બ્લોગ આપણે શેર કર્યો તો આ ઉંમરે પણ સરસ વાઘા ભગવાનના સરસ સેવા આપે છે. અને આ પરા દરવાજાનો વિસ્તારનો આપણે આ નાગરિકો ચહલપહલની વિડીયો બતાવ્યો ને હવે આપણે જઈએ છીએ હવે લાલ દરવાજા બહારની વિસ્તાર. આ જો રામ ઝૂંપડી છે, વણઝારા ભાઈઓને કાલે આપણે બ્લોગ બતાવ્યો તો પાણી નીચે આવ્યું હતું, અત્યારે બેઠક બધી ડૂબી ગઈ છે એટલે પાણીનું જલસ્તર વધ્યું છે. આ વેરો છે, આપણે સામે માર્કેટ યાર્ડ શોપિંગ સેન્ટર દેખાય છે અને પાણીનો પ્રવાહ, વેગ અને લેવલ બંને વધ્યા છે. સામે છાત્રાલય શોપિંગ છે અને બધા લોકો અહીંયા અવર જવર કરે છે અને જીવન જરૂરિયાતની વસ્તુઓ અહીં આજુબાજુથી મળી રહે છે એટલે ખરીદી કરતા જાય છે, પાણી જોતા જાય છે, વાતો કરતા જાય છે. તમે જુઓ ચહલ પહલ. પુલ છે, લોખંડીય પુલ કહેવાય છે, પરંતુ અત્યારે સિમેન્ટનો બનાવ્યો છે. અગાઉ અંગ્રેજોના સમયે અહીંયા લોખંડનો પુલ હતો. આપણે જે વાત્રક કમાનવાળો બ્રિજ છે એ ટાઈપ અહીંયા એક હેરિટેજ જેવો લોખંડનો પુલ હતો, અદ્ભુત લોખંડનો પુલ હતો. અને આ મહેન્દ્રસિંહજી ઠાકોર છે, ખેડૂત છે અને એડવોકેટ પણ છે. આપણે
ડાંગરો તો બધી પાણીમાં જ હોય.
અચ્છા,
બધું કશું બાકી ના રહે.
હા,
ત્રણ ત્રણ દિવસ.
રહ્યું છે.
હમણાં
સવારે ચાર પગથિયું છે, અત્યારે દોઢ પગથિયું દેખાય છે.
એટલે પાણી વધી રહ્યું છે.
પાણી તો વધી રહ્યું છે.
બરોબર.
સવારમાં થાંભલાની બાજુ, અત્યારે થાંભલા આગળ પાણી આવી ગયું છે.
આ ભગત છે અને પાણીનું લેવલ જે છે એ બાબતે વાત કરી રહ્યા છે. અત્યારે સંધ્યા સમય છે, આપણે ત્યાં ગયા અને અહીંયા આવ્યા એ સંધ્યા સમય જ છે. અને સંધ્યા સમયે તમે જુઓ બધા ખેડા નગરજનો પાણી જોવા આવે છે. આ લાલ દરવાજા વિસ્તાર કહી શકાય અને લોખંડીય પુલ છે. સામે નગરપાલિકા છે. નગરપાલિકા બાગની અંદર એક પ્રાચીન સમય, અંગ્રેજોના સમયનો ટાવર છે. ટાવરનો ક્લોક અંદરનું ઘડિયાળ તો બંધ છે, પરંતુ એ ટાવર ઉપર વિવિધ સમયે અઢારસોની સાલ પછી જે પાણીના પૂર અહીંયા આવ્યા હતા એની નિશાની અને એની તારીખને એવું બધું લખાણ કરેલું છે. આ વેરો છે અને આ પંડિતભાઈનો દીકરો છે અને એ બધા પાણી જોવા આવે છે. અને જો આ પુલ નીચેથી સડસડાટ પાણી જઈ રહ્યું છે અને નાગરિક ચહલપહલ પણ ચાલુ છે. વેપારીઓ અને સરકારી કર્મચારીઓ અને બધા અત્યારે રજાનો માહોલ, રજાના મૂડમાં છે અને બધા આ સંધ્યા સમયે એક શામ પાણી કે નામ આપણે એવું લખ્યું છે, એટલે પાણી જોવા માટે. અને અહીંના નાગરિકોને પાણીની કોઈ નવાઈ નથી, કારણ કે પ્રાચીન સમયથી આ જલમાર્ગ છે, પાણીનો જ આ રસ્તો છે, અંદર બજાર બની ગઈ છે. બાકી મૂળ આ સીડી અને ઉપરવાસના વરસાદી પાણી અને પૂરના પાણી એ વહીને અહીંથી જ વાત્રકમાં જતા હતા. એ કુદરતી ભૌગોલિક રીતે વર્ષોથી એ સિસ્ટમ છે અને આ જલમાર્ગમાં જ આ બધું ખેડા વિકાસ થઈ ગયો છે. પરંતુ ખેડા શહેર મૂળ કોટની અંદર હતું ઊંચા ટેકરા ઉપર, અને આજુબાજુ બધું જ જલમાર્ગ, પાણી પ્રવાહનો માર્ગ હતો. ભાઈ શિવમ છે સુતરિયા, પિયુષભાઈનો દીકરો છે અને પાછા રિગ્નેશભાઈ સુતરિયા પત્રકાર આપણા છે. અને હવે આપણે સ્ટેટ બેંકની સામેનો દ્રશ્ય બતાવીએ છીએ. જડેશ્વર મહાદેવ છે ત્યાં, ત્યાં પણ પાણી ધીરે ધીરે આમ લેવલ વધતું હોય એવું દેખાય છે. અને અહીંયા જુઓ લાલ દરવાજા અને ભગતસિંહ ચોક છે. માહોલ મેળા જેવો છે, સંધ્યા સમય છે અને પૂરના પાણીનો આ બીજો દિવસ છે. સાંજ ઢળી રહી છે, મોડી રાત્રે પણ લોકો પાણી જોવા આવે છે. રાજા શોપિંગ સેન્ટર અને માર્કેટયાર્ડ શોપિંગ સેન્ટર છે, એને આપણે ફોટો ગેલેરીના થોડો વીડિયો બતાવીએ છીએ. સાંજ પડી ગઈ છે એટલે બ્લુ વાતાવરણ આખું બ્લુ ટાઈપ દેખાય છે અને હજુ સિંગલ કેટલાક યુવાનો અવર જવર કરતા હોય છે. ફોટો ગેલેરી છે, રાજા શોપિંગ સેન્ટર છે આ, અને આ માર્કેટયાર્ડ શોપિંગ પાછળ વેરો છે. તો મિત્રો, આ સાથે આપણે લાલ દરવાજા અને પરા દરવાજા ખેડા શહેરના નાગરિકો જે પૂર જોવા ઉમટ્યા છે, સંધ્યા ટાઈમનો આ વ્લોગ શેર કરીએ છીએ. આ સાથે આપણે શેરડી દર્શનનો એક વીડિયો સરસ શેર કરી ચૂક્યા છે, એ પણ જરૂર જોજો. અને મિત્રો, G P series channel first time જોઈ રહ્યા છો તો GP series ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.